5, 6, 7, 8, 9, 10, 11, 12.
બસ, બે દબા.
ભાઈ ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છો ને? સૌ પ્રથમ બધાને હર હર મહાદેવ. મહાદેવ તમારી ઈચ્છા પૂરી કરે. કાજેશભાઈ, રિઝલ્ટ કાળું તો ભલે આવતું.
રિઝલ્ટ કાળું આવતું હોય છે.
તો આપણે જે પાણી આવી ગયું છે એટલે કે કહેવાય ને કે જળદેવીમાં અમારે એવું હોય, થોડી ધજા ફરકાવવાની હોય અને ચોખાને એવું કરવાનું હોય ને ગળું મોઢું કરવાનું હોય, તો આજે એવું કરવાના છે. આ બધા મને જોવે છે કે આ બ્લોગમાં શું બોલતા હશે, પણ એવું કામ કરીએ છીએ. હાલો આગળ મળીએ, કન્ટિન્યુ રહીજો બ્લોગમાં.
ઓલાને ફોન આવ્યો, અરુણભાઈ.
બઢિયા બઢિયા.
હમ.
આમ
હમ. 10 12.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
બસ, બે દબા.
મહાદેવ મહાદેવ ડાયરા ને બાકી આજે તો સવારમાં ગામમાં હતા, બસ મસ્ત મજાનું પાણી આવી ગયું. ભગવાન મહાદેવની દયા કે અમારે સારું એવું થોડું હજુ પાણી થઈ ગયું છે. હવે શું કરવાનું છે કે 30 ફૂટ કૂવો થયો છે, હવે 30માંથી 50 ફૂટ કૂવો થઈ જાય એટલે કે ટોટલ 50-60 ફૂટ કરવાનો હોય છે. 50 ફૂટ અત્યારે લગભગ થાય છે, કાં તો વધારે પાણી આવી જશે એટલે કૂવો નહીં થાય. એવું પાણી સારું એવું પાણી થઈ ગયું છે, એવું પાણી આવ્યું છે થોડું ઘરે ખરખમાં એવું થાય છે, તો સારું એવું પાણી મસ્ત મજાનું થઈ ગયું છે. અને જળદેવીમાં પણ બેહારી દીધા છે મસ્ત મજાના. તમને ખબર છે તમારા ભાઈ શું કરે છે? જો તમારા ભાઈ ખિસ્સામાં હાથ નાખીને વસ્તુ બધા, અરે અરે અરે, આ પેન્ટ તૂટલું કાંઈ નથી, કાંઈ નથી, કંઈ જોતા નહીં.
આમાં જો, હા જો ભાઈ, તમારો ભાઈ ખાય છે બદામ. બદામમાં ભાઈ આ સડી ગયેલી બદામ છે, કાઢી નાખો. જો મસ્ત મજાની બદામ ખાય છે તમારો ભાઈ. એમ તમારો ભાઈ એમ બદામ બદામ ખાતા હોય એમ ભાઈ. તો હવે મસ્ત મજાનું પાણી આવી ગયું છે. તો પાણી આવ્યા પછી હવે ત્યાંથી આ વાડી સુધી 3.5 કિલોમીટર સુધી આપણે મસ્ત મજાની લાયન નાખવાની છે. અને લાયન એટલે નીચે દંડો દાટવાનો છે અને મસ્ત મજાનું અહીંયા સુધી પાણી પહોંચાડવાનું છે. અને પોર બાકી તમારો ભાઈ 200-300 મણ જીરું બનાવી નાખશે એમ તો પછી પોર. આ વર્ષે જીરું નથી થયું એનો ખૂબ અમને અફસોસ થયો છે, કેમ કે આ વર્ષે જીરું અમારું પકવવું હતું પણ ન થયું, કેમ કે પાણીની થોડીક સંભાવના ઓછી હતી. એટલે એટલા માટે આપણને કાંઈ એવું દુઃખ નથી, કેમ કે એટલે જ આપણે ઘાયે ઘા 5-6 લાખનો ખર્ચો કરીને ત્યાંથી પાણી અહીંયા પહોંચાડીએ છીએ. કેમ કે ગમે એવું મોડું વર્ષ થયું, થોડું જાજુ જીરું તો થાય જ તે તમારા ભાઈને, કેમ કે માથે છે ખૂબ મોટું તળાવ. બાકી અત્યારે હવે થઈ ગયો છો ફ્રી, સાવ ફ્રી છું. અત્યારે 4:30 વાગ્યા છે સાંજના. બધા ઢોર માલને મકાઈ બકાઈ લઈ આવીને થોડી જજી નાખી દીધી. હવે મને એવું લાગે છે કે આજે ઝાઝા સમય પછી મારે જવું છે ડુંગર ઉપર, કેમ કે ડુંગર ઉપર આજ થોડો ઝાઝો આંટો મારીશ અને બોર બોર ખાઈશ ને મસ્ત મજાનો આનંદ લઈશ. તો હવે મળું ડુંગરમાં તમને. ચલો જઈએ ડુંગર. ભાઈ આપણા ઝાપાથી બહાર નીકળતા જ અહીંયા મસ્ત મજાના કેટલા બધા બોર છે, પણ અહીંના જે બોર છે એ મારે નથી ખાવા, કેમ કે અહીંયા છે ને રસ્તો છે ને રસ્તામાં નકરા વાહન નીકળતા હોય ને પછી ત્યાં ધૂળ ને એવું ઉડતું હોય. આમ ભાઈ આ છે શિયાળના અને શેઢાડીના ને એના દર, પણ આજે એક નવો દર પણ થયો છે, હું તમને બતાવું. જો આ દર તો જૂના જ દર છે બધા, પણ એક ખૂબ મોટો દર થયો છે એ તમને બતાવું. હવે જે દર તમે જોવો યાર, ઓ my God, આમાં તો લગભગ આખે આખો ખાટલો હોય છે, અંદર આરામ કરો ભાઈ. જો અહીંયા તમે અહીંથી અંદર જાઓ ને એટલે નીકળો પણ છે, એવું બધું આમાં જુગાડું કામ હોય એમ. જો આ તમે દર જોવો બાકી, આ તો દર જોવો, આ દર જોવો, આ દર તો જોવો ભાઈ, બહુ મોટા મોટા દર છે. અને એક ભાઈ અહીંયા તો ગુફા જેવડો દર અત્યારે શરૂ કામ છે. છે કોઈ અંદર? એ હોય તો બહાર આવજો. છે કોઈ? ભાઈ આ તો બહુ મોટો દર છે ભાઈ, બહાર ન હતા હું નહીં ઊભો રહું. ખૂબ મોટો દર છે ભાઈ. આ જો કેડી જેવું કર્યું છે સડવા. આ બધું કામ હોય ને મસ્ત મજાનો કેમેરો ફિટ કર્યો હોય કેવું મસ્ત લાગે કા? હાચું હોય ને? અહીં મસ્ત મજાનો કંઈક બાવળા કેમેરો બાંધી દીધો હોય. હાલો ને કાંઈક ભવિષ્યમાં કરશું, અત્યારે કાંઈ નવરાય જ નથી. હાલો આગળ હવે બોર બોર ગોત્યા ને આગળ કંઈક જંગલી પ્રાણી રોજ બોજને દેખાડું તમને. અને હું રખડું થોડુંક ડુંગરમાં. કીધું આ જાજા સમય પછી તમારો ભાઈ નવરો થયો છે તો આ ઠંડો વાતાવરણ લઈ લો, કેમ કે કાલથી પાછું કામ છે થોડું જાજુ, એટલે આજ રખડી લઉં.
ભાઈ, હું આખા ડુંગરમાં રખડ્યો, ક્યાંય મને રોજડા ન મળ્યા. મેં કીધું ક્યાં રોજડા ગયા છે, પણ પછી ખબર પડે આ અમારી વાડી અને અમારી વાડીની સાઈડે જ રોજડા બેઠા છે ભાઈ. એટલે કે આ ડુંગરમાં અમારી વાડીની સાઈડે બાજુ જ રોજડા બેઠા છે ભાઈ. કાળા ને ધોળા ને લીલા ને પીળા ને ભૂખરા ને ઓલા ને ટીલા ને. હાલો મળું આગળ, હું તમને બતાવું રોજડા. હું ઝૂમ કરીને તમને બતાવું. ચલ ભાઈ દેખા દે, દેખો દેખો, અહીંયા ઘણા બધા રોજડા છે. આગળ પણ ઘણા બધા બેઠા છે, આગળ બતાવું છે ને. બાકી જો અહીંયા પણ ઘણા બધા મારી વાડીની ચારે જ બેઠા છે આ બાજુ ડુંગરમાં જ. અને પાછા ઓછા નહીં, બહુ ઝાઝા છે. આમ ગણતરી પ્રમાણે હું ગણું તો હમણાં ગણીને આગળ બતાવું ભાઈ. ભાઈ આ જોવો, આ જોવો તમે છે ને. બાકી આ બાજુ કેટલા બધા, અંદાજે મારી ગણતરી પ્રમાણે 22 રોજડા છે. ઝાઝા નહીં, ખાલી 22. હવે આ બધાને થોડાક દૂર મૂકી આવું, કેમ કે નકર સાંજે જ મારી મકાઈને ભૂંગળો વાળે જશે. તો બાકી આમ ગણીએ તો થોડા બધા બોર ખાશું, બાકી પછી વ્લોગ લાંબો થઈ જશે. થોડા ઝાઝા બોર ખાઈ લઉં અને પછી હું જાઉં છું ડાયરેક્ટ હવે ઘરે. થોડા ઝાઝા બોર ખાઈ લઉં, ઘણો બધો સમય થઈ ગયો છે. આમ તડકો પણ હવે હાવ જતો રહ્યો છે ને દિવસ હાવ નીચે ઉતરી ગયો એવું લાગે છે. બાકી હવે ઘણો બધો સમય થઈ ગયો છે તો વ્લોગ આપણે અહીં એન્ડ કરી દઈશું. જો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગ માટે કરી દો લાઈક અને ચેનલમાં ન હોય તો કરી દો સબસ્ક્રાઈબ. મળીએ આગળ એક નવા વ્લોગ સાથે. હવે જવું છે ઘરે અને આરામ કરીએ ને એડિટિંગ કરીએ ને વ્લોગ તમારા સુધી પહોંચાડીએ. તો બાય બાય.